સવારથી ટોકન લઈને લાઇનમાં ઊભા રહે છે લોકો શોપિંગ કરવા માટે અહીંયા, બોલો.
કેટલી શોપિંગ કરી ભાઈ?
19,000 જેવી શોપિંગ થઈ.
ના હોય, સાચું?
હા.
આખા વર્ષની શોપિંગ કરી કે શું?
આખા વર્ષની કરી હતી.
ફૂલ ફેમિલી ક્યાંથી આવ્યા તમે?
બાલાસિનોરથી. હા, રીલ જોઈને જ આયા.
કેવું લાગ્યું કલેક્શન ને બધું ભાઈ?
બહુ સરસ.
હે?
બહુ સરસ.
રેટ કેવો હતો અને ક્વોલિટી કેવી?
બહુ સરસ, ક્વોલિટી બી ફાઇન છે.
રતનપોળ કરતા સસ્તું?
સસ્તું.
પોતાનું મેન્યુફેક્ચરિંગ એટલે ફેક્ટરીના ભાવે તમને કપડાં મળશે અહીંયા. ચલો જોઈએ કલેક્શન.
અને અહીંયા લોકો ગામે ગામથી શોપિંગ કરવા માટે આવે છે, because factory આઉટલેટમાંથી ડાયરેક્ટ તમને સસ્તા રેટમાં બધી વસ્તુ મળે છે. હવે સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો 800 રૂપિયામાં ત્રણ શર્ટ મળશે એકદમ પ્રીમિયમ, 1200માં ત્રણ જીન્સ, 1000 રૂપિયામાં ત્રણ ફોર્મલ પેન્ટ અને 1100માં ત્રણ કોટન પેન્ટ મળશે. અને પ્લસ સાઇઝના કપડાં લેવા હોય તો ટી શર્ટમાં, જોગર્સમાં અને કાર્ગોમાં એ તમને મળી જશે અને બેગી ફિટ લેવા હશે એ પણ મળી જશે. અને કલેક્શન બધું પ્રીમિયમ છે ને 25 વર્ષ જૂના મેન્યુફેક્ચરર છે આ લોકો ભાઈ. અને ભાઈ, એમને એમ થોડા લોકો સવારથી ટોકન લઈને લાઈનમાં ઊભા હોય. સારું કલેક્શન, પ્રીમિયમ કલેક્શન એકદમ સસ્તા રેટમાં મળે છે અહીંયા. અને અહીંયાનું લોકેશન થોડું અટપટું છે એટલે સમજાવી દઉં. ખોખરા મણિનગરમાં ગાયત્રી ડેરી છે, એની બાજુમાં તમને દેખાઈ જશે ન્યૂ ગ્રીન માર્કેટ. એમાં સીધે સીધા તમે અંદર જશો એટલે તમને દેખાઈ જશે 120 નંબરની દુકાન, રન ટ્રેન્ડી જીન્સ.